સવાર સવારના જોજો, અંધારું ન અંધારું ગયું ને ત્યાં વાડીએ થાવી ગયા. હે, વાડીએ જઈને શું કર્યું પેલું કામ?
પેલું કામ લેન પૂરો કર્યો, વાસદું કર્યું, પછી આડાવડા વસ્તુ પડી હતી લઈ આવ્યો, પછી પાવડા બધી જગ્યાએ નોખા નોખા તે ભેરા કર્યા.
હા હા હા
એટલે અમન રામદેવભાઈ જવાના છે પાણી વાળવા.
હા જવાનું હમ
બે મોટરો નોખી નોખી ચાલુ કરશું એરંડામાં.
તમારા બે દીકરા ઘરે આવી ગયા એટલે તમને કેવું ફિલિંગ આવે?
અરે મને તો બહુ સારું એવું લાગે છે કે એવો ટેકો થઈ જાય છે.
હે, ઓલા મોટા ભાઈ
અરે હા, એમ થાય કે મોટા ભાઈ તો આજે બાર ગામ ગયા છે.
ઈ કેવો ટેકો દે?
એ ઓછો જ એ જરાક આમ મોટેપમાં અને ઊંચામાં ખરા કે અમારે શું અહીંયા તમે કામ કરી જ છીએ, દેશની રક્ષા કરી છે, આ નાકડી બાપ પપ્પાની અમે વ્યામો ખાવા એમ જ કહે.
હે હે,
એટલે પછી એને બહુ ફોર્સ ના કરે.
ન કરે.
અમારા જેમતા રાજકુમાર છે એ અમારે કામ કરે,
એને આપણે રાજ્યની રક્ષા કરવા મોકલવા.
કઈ વાંધો નહીં.
પુત્ર, તું કેસા હે મેરા અનુજ?
હા, બહુ સારા.
તો તુને મોઢા ક્યોં હંતાડ લીયા? હે અનુજ, અનુજ દેખ રહા હે મેચ અને આમ જો ચા જ ખાલી પીવો છે એને અનુજને. કેમ અનુજ આજે નથી હરખું બેટા? ઘી વધી ગયું તો કેરી લેવા બધા છે.
હા. બસ
સરસ સરસ ડુંગળી એવી મસ્ત. આ જુદી
ના, હું ન ખાઉં. આનો થાય.
બે આઠ નથી.
આ આ આ લ્યો, આ મોટું માપ છે.
આ મોટું માપ છે.
આ મોટું માપ છે.
ડિઝાઇન ના ગમે.
ટીકા લઈ ટીકા. આ કોને? આ શું કરવા એલા? આ નથડિયું હે. હવે એવા ના લેવાય, જો આવા લેવાય.
પણ એલા આ ઘણો ફેર છે આમ.
લો આ રિંગ હોનાની હે. વાહ હોય હોનાની રિંગ.
હોનાની નથી હવે કોઈ.
હોનાની જોઈ આવે. આ શું છે? આ આ શું?
એ બેના પગમાં પહેરવાની છે ને. હા.
ઓ ઓ ઓ આર્યા બુટી જો આરે હાલે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાયને કેમ છો? બધાય મજામાં? અમે પણ અહીં મજામાં જ છીએ અને સરસ દિવસની સરસ શરૂઆત કરી સરસ સુવિચાર સાથે. અને જો મારો વિડીયો લાઇક શેર ન કર્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સરસ સુવિચાર છે કે અત્યારે માણસ પાસે ઘણું બધું છે પણ સમય નથી, એટલે સમયનું દાન મહત્ત્વનું છે. સમયનું દાન દેવું એ મહાદાન છે. દાન તો બધાય ઘણા બધા દે, પણ સમયનું દાન દેવું એ બહુ જ અઘરું છે. અત્યારે ઘણા માણસો પાસે સમય નથી, ઘણું બધું છે પણ સમય નથી. અને આજે આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ, જેનું નિધન થઈ ગયું છે, એટલે એને ભગવાન એના આત્માને શાંતિ આપે. આરબીઆઈમાં પણ એને કેવું કહેવાય, રૂપિયાના હતા પ્રધાન, રૂપિયા ગણતા ને બણતા ને બધાને દેતા, અહીંયા ના મોકલાવતા. એટલે ભગવાન પાસે પ્રાર્થના કરી કે તેના આત્માને શાંતિ આપે. બાણું વર્ષની ઉંમરે એનું નિધન થયું. અવળા થઈને તો હવ જાજો. ભગવાન પાસે પ્રાર્થના કરી કે અવળા થઈને તો હવ જાજો. જય માતાજી, ઓમ શાંતિ. આપણે એક મિનિટનું મૌન રાખશી, જેથી કરી એના આત્માને શાંતિ દે. મનમોહનસિંહના આત્માને. જીવ તો જીવ છે, ગમે એનો, નાનોથી મોટો, જીવ તો જીવ કહેવાય. એટલે કડી ગાઈ નાખું છું. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સવ માંગે, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગે. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. દેશી તાંજરીઓ જો સરસ નો શૈલેષ કાકા લઈ આવ્યા.
માતાજી ગળી જાય બા. દેશી બાપાને મોકલાવાની.
કેટલા વાગ્યા શાંતુબા તમે બીટો હો?
દસ ભાવનામાં દઈશ.
હે
મસાલો ગરમ.
શાંતુબા, કેટલા વાગ્યાના તાંથરિયા? આટલું દોઢ વાગ્યાના એટલી બને
દોઢ વાગ્યાની. દોઢ વાગ્યાની. હા, હું શું કે કે પાંચ વાગે કે બીટા આવજો. હા, હું એમ સમજે, એમ નથી કેતા કે હું મમ્માને ઘરે બીટું છું.
હે? તેને એમ થયું કે મારા મમ્મીજીને હેરાન નથી કરવા.
અરે અઢી વાગ્યા ઉઠી હતી. હું આ હેરાન ન કરે અમે કે મારે મોટી છે થઈ ગયા.
ને બા શું કે હે? હે
ભાઈ બી ઓમાં નાખવાના.
આજે મારા કાનજીની તબિયત બગડી ગઈ છે. એ રામદેવભાઈને શરદી ને ઉધરસ થઈ ગયો છે. એ રામદેવભાઈ
હા,
નથી હરખું બટું.
સરખું જ છે.
આમ જો ને અવાજ બવાજ ફરી ગયો. એ આ વાતાવરણ ફેર થયું, પાણી બદલો થયો, એના લીધે ભાઈ તમને થોડુંક તકલીફમાં છો. હે રામદેવ, મરદ માણસ કાંઈ ના થાય નહીં બધું.
મરદ માણસ કાંઈ ન. હા, હાલો, મને રૂમાલ લાવો ને
હે સેડાલું
કાઢવા લાવો.
રામદેવ, તને ખબર છે આપણા દેશના વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન ગુજરી ગયા મનમોહનસિંહ?
હમ
હે, તો મેં એના માટે બે પંક્તિ ગાઈ હતી સરસની. હું કે ગમે એમ તો રાજ કર્યું ને એને આપણા દેશ ઉપર. અને આરબીઆઈમાં એ પ્રધાન હતા, શું હતું, મંત્રી હતા ને આરબીઆઈના.
હમ હમ
ભગવાન એના આત્માને શાંતિ આપે. નહીં, બિચારા વૈયા ગયા, બાણું વર્ષની ઉંમર, તું જો કેવું જીવા અને આમ નિરોગી.
હમ હમ
આપણે મોદી સાહેબ એવડા થવાના છે.
હમ કોંગ્રેસ વાળા હતા એ ભાઈ.
ભલે ને તો આ ભાજપ, આપણે ભાજપને ને કોંગ્રેસને હું, આપણે જે સારું કામ કરે એ રાજા.
હમ સારું લ્યો, ભારત માતા કી જય.
સાચું ને? જય. બા ને રાજશ્રીમાં સરસ મજાનું કીર્તન ગાય છે, ગોકુળ ગામ રણિયામણું. હાલો ચાલુ કરી દો.
ગામ રળિયામણું રે ઝૂલા જમુનાજીના ઘાટ પાસે કદમ કેરું ઝાડ છે, હારે ઝૂલા બાંધા મારા
ઝાડ રાજ રે હરખે ઝુલાવું કૃષ્ણને,
બાલકૃષ્ણ સત્ય રૂપી આસન વાળ્યું બાંધી મનડાની ડોર, તેમાં ઝુલાવું બાલ
સનવાણી રે બાલકૃષ્ણને
હરિ સૌને આનંદ
થાય રે હરખે ઝુલાવું બાલકૃષ્ણને.
જમુનાને કાંઠે મોર ઢેલણી આવે કાનુડાની
હેલણી રે પાસ
દર્શન કરે છે નંદલાલ, હરે સૌને આનંદ.
લાલના રે નંદ થાય રે હરખે ઝુલાવું બાલકૃષ્ણને.
ગોપીઓએ ઝૂલો ગાયો શ્યામનો, નાદ પહોંચ્યો છે કૈલાસ.
મનો તો કૈલાસ
શંકરની સમાધિ તૂટી ગઈ, હારે આવ્યા ડમરું લઈને હાથ
સમાધિ તરે હરખે ઝુલાવું બાલકૃષ્ણને.
અને શંકરે ડમરું બજાવ્યું રે, નાદ પહોંચ્યો બ્રહ્મ
જો બ્રહ્મલોક આએ આસન વાળી
બ્રહ્મા છોડિયા, હારે દોડી આવ્યા વ્રજમાય રે.
હરખે ઝુલાવું બાલકૃષ્ણને.
ને બ્રહ્મા વિષ્ણુ વેસના રે અમને થયા છે દર્શન.
સન લાલા ના
લાડી લાલા ના ઝુલા થકી આરે મન થયું છે પ્રસન્ન.
રે હરખે ઝુલાવું બાલકૃષ્ણને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ ગાયું. ભગવાન તમને સરસ્વતી જાજી દે માતાજી. હે તો સારું.
હવે ચાલુ કરો.